નમસ્કાર દર્શક મિત્રો, હું છું રિપોર્ટર યાસીન બાબોર અને આપ જોઈ રહ્યા છો FATEPURA LIVE. આજના મહત્વના સમાચારની વાત કરીએ તો ફતેપુરા વિધાનસભાના ધારાસભ્યના અધ્યક્ષસ્થાને આઈ કે દેસાઈ હાઈસ્કૂલ ફતેપુરા ખાતે કૃષિ પરિસંવાદ અને કૃષિ પ્રદર્શન કાર્યક્રમ યોજાયો. તારીખ છ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ કૃષિ, ખેડૂત કલ્યાણ અને સહકાર વિભાગ, ગુજરાત સરકાર દ્વારા આયોજિત રવિ કૃષિ મહોત્સવ બે હજાર ચોવીસ અંતર્ગત ફતેપુરા તાલુકાના મુખ્ય મથક ફતેપુરા ખાતે આઈ કે દેસાઈ હાઈસ્કૂલમાં ફતેપુરા વિધાનસભાના ધારાસભ્ય રમેશ કટારાના અધ્યક્ષસ્થાને કૃષિ પરિસંવાદ અને કૃષિ પ્રદર્શન કાર્યક્રમ યોજાયો. સૌપ્રથમ કાર્યક્રમમાં ખેડૂતોનું રજીસ્ટ્રેશન કરવામાં આવ્યું હતું. ફતેપુરા તાલુકા ખેતીવાડી સ્ટાફ દ્વારા આ રજીસ્ટ્રેશન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ મહાનુભાવોનું આગમન થતાં દીપ પ્રાગટ્ય કરીને કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. ત્યારબાદ ફતેપુરા તાલુકા વિકાસ અધિકારી દ્વારા ઉપસ્થિત તમામ મહાનુભાવોનું શાબ્દિક સ્વાગત કરવામાં આવ્યું હતું. ઉપસ્થિત મહાનુભાવોનું પુષ્પગુચ્છ આપીને તેમજ પ્રાકૃતિક ખેતીના પુસ્તક આપીને સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારબાદ કૃષિ વૈજ્ઞાનિક દ્વારા માર્ગદર્શન આપવામાં આવ્યું હતું, જેમાં તેઓએ રવિ પાકો, વૈજ્ઞાનિક ખેતી પદ્ધતિ વિશે માહિતી આપી હતી. ત્યારબાદ પ્રગતિશીલ ખેડૂતોનું વક્તવ્ય રાખવામાં આવ્યું હતું. પ્રગતિશીલ ખેડૂતોએ પ્રાકૃતિક ખેતી અંગે ઉદ્બોધન કર્યું હતું. ત્યારબાદ ઉપસ્થિત મહાનુભાવોએ પ્રસંગને અનુરૂપ સંબોધન કર્યું હતું. આ કાર્યક્રમમાં ફતેપુરા વિધાનસભાના ધારાસભ્ય રમેશ કટારા તેમજ ફતેપુરા તાલુકા પંચાયત પ્રમુખ ભરત પારગી તેમજ ફતેપુરા તાલુકા પંચાયતના ચૂંટાયેલા જિલ્લા સભ્યો અને તાલુકા સભ્યો તેમજ ફતેપુરા તાલુકા વિકાસ અધિકારી વાય એમ બારિયા અને ફતેપુરાના મામલતદાર એન એસ વસાવા સહિત ફતેપુરા તાલુકા પંચાયત કચેરીના સ્ટાફગણ તેમજ ફતેપુરા મામલતદાર કચેરીના સ્ટાફગણ અને ફતેપુરા તાલુકાના વિવિધ શાખાના અધિકારીઓ અને કર્મચારીઓ તેમજ મોટી સંખ્યામાં ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં ફતેપુરા તાલુકા વહીવટીતંત્રના વિવિધ વિભાગો દ્વારા સ્ટોલો લગાવવામાં આવ્યા હતા. ઉપસ્થિત મહાનુભાવોએ સ્ટોલોની મુલાકાત લીધી હતી. આ કાર્યક્રમનું સફળ આયોજન અને સફળ સંચાલન ફતેપુરા તાલુકા ખેતીવાડી વિભાગ દ્વારા કરવામાં આવ્યું હતું તેમજ સમગ્ર કાર્યક્રમનું એન્કરિંગ ફતેપુરા તાલુકા કન્યા શાળાના આચાર્ય દિનેશ પટેલ દ્વારા કરવામાં આવ્યું હતું.